ગુજરાતમાં ખેડૂતો કમોસમી વરસાદના કારણે પાયમાલ થઈ જાય છે. સરકારે દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત કરી, પરંતુ આ ખેડૂતોને હજી પણ તે સ્વીકાર્ય નથી અને વિપક્ષ પણ ખેડૂતોના મુદ્દે વારંવાર સરકાર પર પ્રહાર કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને પણ ઘેરી રહ્યા છે. વિગતવાર વાત કરવી છે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniએ શું કહ્યું તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે ગુજરાતમાં ખેડૂતો છે તે પાયમાલ થયા કમોસમી વરસાદના કારણે, કપાસની વાત કરો, રોકડિયા પાકોની વાત કરો, શાકભાજીની વાત કરો, તે મોટા પાયે નુકસાન થાય છે. આ ખેડૂતોએ જે રાત દિવસ મહેનત કરી, આ પાક ઉગાડ્યો હતો, તેની વાવણી કરી હતી અને વરસાદ વરસે છે ને તેમનો પાક ધોવાઈ જતા આ ખેડૂતો અત્યારે રડી રહ્યા છે. કેમ કે તેમને અપેક્ષા હતી કે જ્યારે પાક છે પાક છે તે લણી લેશે, બજારમાં વેચશે, બે પૈસે થશે, તેમાંથી ઘરનો પ્રસંગ નીકાળી શકશે, ઘરની કોઈ જરૂરિયાત પૂરી કરી શકશે કે અન્ય કોઈ મામલો હશે, અન્ય કોઈ જરૂરિયાત છે તેનું તે નિરાકરણ લાવી શકશે. પરંતુ તેમના સપનાઓ છે તે તૂટી ચૂક્યા છે અને સરકારે દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત કરી, પરંતુ ખેડૂતોનું નુકસાન તેનાથી પણ વધારે છે અને સરકારે બે હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને ચુમ્માલીસ હજાર રૂપિયા આપશે તેવી જાહેરાત કરી છે. જો કે ખેડૂતો અને વિપક્ષના નેતાઓનું કહેવું છે કે ખેડૂતોનું હવે દેવું માફ થવું જોઈએ, આ જગતનો તાજ છે તે હવે રડી રહ્યો છે અને કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
ખેડૂતોએ આપઘાત કરવા પડે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર માટે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવાનો વિષય છે. જે ગુજરાતને તમે વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ નંબર વન કહો છો, એ આપણા ગુજરાતની અંદર જગતનો તાત ખેડૂત એ આપઘાત કરવા મજબૂર કેમ બન્યો છે? એવી કેવી તમારી કૃષિ નીતિ, એવી કેવી તમારી અર્થનીતિ કે આપણા ગુજરાતમાં ખેડૂતોએ આપઘાત કરવા પડે? શરમ આવી જોઈએ ગુજરાતની ભાજપ સરકારને. આ લાલજીભાઈ દેસાઈના નેતૃત્વમાં, કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં અમારી નીકળેલી કિસાન આક્રોશ યાત્રાનું એક જ લક્ષ્ય છે, ગુજરાતના ખેડૂતોના જીવનમાં બરકત આવે, ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ થાય. અમારો એક જ નારો, ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરો, નહીતર ભાજપ સાફ કરો. આ મુહિમ, આ આંદોલન, આ લડત, આ યાત્રા રોકાવાની નથી. પચીસ વર્ષથી તમે નર્મદાની કેનાલોનું નેટવર્ક બનાવતા નથી, ખેડૂતોને ટેકાના ભાવ આપતા નથી, દૂધ ઉત્પાદકોને પોષણક્ષમ ભાવ નથી મળતા, નવા ચેકડેમ નથી બનાવી રહ્યા. આ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે? ગુજરાતના ખેડૂતોના આપઘાત બાદ પણ ભૂપેન્દ્ર પટેલની સરકાર જાગવા તૈયાર ન હોય તો ભારતીય જનતા પાર્ટીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. બિહારની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોટી મોટી વાતો ખેડૂતો માટે કરે અને ગુજરાતમાં ખેડૂત સુસાઇડ કરે. ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ કરવા જ પડશે. દેવા માફ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. જય.
આમ ખેડૂતોના મુદ્દે સતત છે તે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, તે સતત અત્યારે સરકાર છે તેને કઠેડામાં ઊભી રાખી રહી છે અને ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ તેવી તેમની એક જ માંગણી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.